Mahindra tractor વેચવાનું છે સાવ ઓછી કિંમત અને ફૂલ જવાબદારી સાથે શૈલેષભાઈ દકુભાઈને. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વહેલી તકે તેમનો કોન્ટેક કરો. વિડીયોની અંદર હું બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ, શૈલેષભાઈ દક્કુભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર નવના મોડલનું આ ટ્રેક્ટર અને કમ્પ્લીટ અત્યારે રનિંગ કન્ડિશનમાં છે. ઓગણચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લીટ અને પંચ્યાસી ટકા જેવું એન્જિન છે. હાઇડ્રોલિક કંપની ફિટિંગ સો એ સો ટકા. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, સો એ સો ટકા ટાયર છે અને તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. આગળના ટાયર સો એ સો ટકા અને પાછળના ટાયર પણ તમે જોઈ શકો છો, સારા કન્ડિશનમાં, પચાસ ટકા જેવા ટાયર છે અને બાકી પાવરફુલ કન્ડિશન, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. હવે આ ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત માત્ર એક લાખ પંચ્યાસી હજાર રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર છે તે શૈલેષભાઈ દકુભાઈના છે, તો કોન્ટેક કરી અને ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.